જય લિબરેલ બધાને. નમસ્કાર દોસ્તો, આ વિડીયોની અંદર કેમેરામેન પવન પરાડકર સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે તમે વિડીયોમાં જોઈ શકો છો કે મારી આજુબાજુ બધા બહેનો તમને દેખાઈ રહ્યા છે. મોરબીના રવાપર રોડ ઉપર આવેલી ગૌતમ સોસાયટીના તમામ બહેનો સૌ પહેલીવાર સંસ્થા ઉપર પધાર્યા છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. આ બહેનો આજે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. તેમને ત્યાં કોઈ પ્રસંગ નથી, પણ સોસાયટીના તમામ બહેનો આજે એકત્રિત થઈ અને સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને સરસ મજાનું ભોજન કરાવવા માટે આવ્યા છે. ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત તમામ બહેનોને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે. બહેનોના મનની જે કાંઈ પણ મનોકામના હોય કુદરત તમામ પૂરી કરે અને આ બહેનોને એટલી હિંમત આપે કુદરત કે એ જે સેવાકીય કાર્ય કરી રહ્યા છે એમાં વધુને વધુ બરકત કુદરત એમને આપે અને અપાર શક્તિ આપે કે વધુને વધુ જે સમાજના વંચિત વર્ગો છે એમની એ લોકો સેવા કરી શકે. દોસ્તો, આજનું મેનુ છે પુડલા, ગિરનારી ખીચડી, જલેબી, ચટણી, સલાડ, દહીં, છાશ, ચિપ્સ છે બટેકાની. આપ સર્વે જેમ જાણો છો તેમજ કે સંસ્થા છેલ્લા બાર વર્ષથી મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે કાર્યરત છે. દોસ્તો, આપ સર્વે જાણો જ છો કે સંસ્થા નેત્રહીનોને રોજગાર પ્રદાન કરે છે, તેમના લગ્ન કરાવી આપે છે, લગ્ન પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ, બાથરૂમનો ફ્લેટ આપે છે. આપ સર્વે અગાઉના ઘણા વિડીયોમાં જોયું હશે કે સંસ્થાની અંદર હાલ ચાલીસ નેત્રહીન દંપતીઓ પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા છે. તો દોસ્તો, સંસ્થા પાસે જે ચાલીસ ફ્લેટ છે અત્યારે એ તમામ પેક થઈ ગયા છે. એટલા માટે હાલ સંસ્થા દ્વારા આપ સર્વે જેમ જાણો છો તેમજ લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં આપણું નવું સંકુલ બની રહ્યું છે. જમીન પ્લસ સાત માળનું આપણે બિલ્ડિંગ બનાવી રહ્યા છીએ, જેના અંદર છપ્પન ફ્લેટ આપણે બનાવીએ છીએ, જેના અંદર ભવિષ્યની અંદર છપ્પન નેત્રહીનો પરિવાર વસવાટ કરવાના છે. તો એ બિલ્ડિંગના કામને પૂરું કરવામાં સમાજ અને સમાજના સાથ અને સહકારની ખૂબ જ સંસ્થાને જરૂર છે.
દોસ્તો, જમીન પ્લસ ચાર માળ સુધી સંપૂર્ણ બિલ્ડિંગ આપણું તૈયાર થઈ ગયું છે. ઉપર પાંચ, છ ને સાત માળમાં ટાઇલ્સ, વાયરિંગ, પ્લમ્બિંગ અને ફર્નિચરના કામ બાકી છે. આ કામ પૂરા કરવા માટે સમાજના સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર છે. નવા બાંધકામમાં જો કોઈ મદદરૂપ થવા માંગતા હોય, કુદરતે આપને આપ્યું જ હોય અને ખરેખર આપ આપવા માંગતા હોય તો ત્રણ લાખ અને એકાવન હજાર રૂપિયા આપી આપ એક ફ્લેટના દાતા તરીકે આપનું નામ અંકિત કરાવી શકો છો. એથી વિશેષ આપ અગિયાર હજાર અથવા અગિયાર હજારથી વધારેની રકમ આપી સમૂહ તકતીની અંદર આપના અથવા આપના સ્વજનોનું નામ અંકિત કરાવી શકો છો. તો દોસ્તો, આપણા મોરબીના આંગણે આવું સરસ મજાનું સેવાકીય કાર્ય થઈ રહ્યું હોય ત્યારે આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે આપ સર્વે સંસ્થા સાથે જોડાઓ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ સેવાકીય યજ્ઞમાં આપ સર્વે સહભાગી બનો એવી જ આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ. વધુ માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં અમારો કોન્ટેક નંબર આપેલો છે અને એથી વિશેષ આપ સર્વેને આમંત્રણ પાઠવીએ છીએ કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા રૂબરૂ પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ વન. અમારું જે નવનિર્મિત સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ ટુ. તો એક વખત અવશ્ય સંસ્થાની મુલાકાત લેવા પધારો એવી જ આપ સર્વેને આ વિડીયોના માધ્યમથી વિનંતી કરીએ છીએ. સાથે સાથે જ આજે આ ગૌતમ સોસાયટીના તમામ બહેનો સંસ્થા પરિષદમાં પધાર્યા છે ત્યારે સંસ્થા પરિવાર વતી આવનાર તમામ મહેમાનોનો હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજને લાઈક અને ફોલો કરો. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી આપ કરી રહી છે એ આપને કેવી લાગે છે અને અમારા વિડીયોને મોરબીના ઘર ઘર અને જન જન સુધી પહોંચાડવામાં અમારી મદદ કરશો. તો આવા જ નવા વિડીયો સાથે ફરી મળશું, ત્યાં સુધી કેમેરામેન પવન પરાડકર સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.
હવે સામે દેવા.
બસ.